સંતોની કેડીએ, લેખક ફાધર આમ્બ્રોસ ડાભી. ઓગણત્રીસમી જુલાઈ, સંત માર્થા. માર્થા બેથેનિયાના વતની હતા. બે બહેનો મરિયમ અને માર્થા અને એક ભાઈ લાજરસ. બેથેનિયાના માર્થા, મરિયમ અને લાજરસના કુટુંબને ઈસુ સાથે ગાઢ મિત્રતા હતી. માર્થા ખૂબ બહાદુર સ્ત્રી હતી, જે આપણે જોઈ શકીએ છીએ કે લાજરસના મૃત્યુ બાદ તેની હિંમતપૂર્વક પ્રભુને રજૂઆત કરે છે કે તે ચમત્કાર ઈચ્છે છે. પ્રભુએ લાજરસને જીવનદાન બક્ષી બંને બહેનોને સોંપ્યા. લાજરસના જીવનદાનનો પ્રસંગ પ્રભુ ઈસુની પીડા અને મૃત્યુના થોડા દિવસ અગાઉ જ બન્યો, જે દ્વારા પ્રભુ ખરેખર પોતાના પુનરુત્થાનનો સંકેત આપી રહ્યા હતા. પ્રભુએ માર્થાને કહ્યું કે હું જ જીવન છું અને હું જ પુનરુત્થાન છું. આ શબ્દોનો માર્થાએ પિતરની માફક પ્રત્યુત્તર વાળતા પ્રભુમાં શ્રદ્ધાનો એકરાર કર્યો કે આપ જગતમાં આવનાર હતા તે મુક્તિદાતા ઈશ્વરના પુત્ર જ છો. ચિંતન. લુકની સુવાર્તામાં દસમા અધ્યાયમાં ઓગણચાળીસથી બેતાળીસમી કડીમાં પ્રભુ ઈસુની સરભરા વેળાએ માર્થાએ ઈસુને મરિયમની ફરિયાદ કરી ને પ્રભુએ તેને મીઠો ઠપકો આપતા કહ્યું, માર્થા, માર્થા, તું અનેક વસ્તુની ચિંતા કરે છે અને બાવરી થાય છે. મરિયમે શ્રેષ્ઠ ભાગ પસંદ કર્યો છે, તે તેની પાસેથી છીનવી લેવામાં નહીં આવે. પ્રભુ આ શબ્દ દ્વારા કહી રહ્યા છે કે દુનિયાની અનેક ઉપાધિઓ અને વાનાઓ મધ્યે આપણે કામ કરીએ છીએ, પણ યાદ રાખીએ કે આપણું એક જ ધ્યેય હોવું જોઈએ. આપણે બધા આ દુનિયાના મુસાફરો છીએ, એટલે આપણું અંતિમ ધ્યેય આપણા અંતિમ ધામ ભણી હોવું જોઈએ. પ્રાર્થના અને સેવામય જીવન આધ્યાત્મિક જીવનનો એક ભાગ છે. આધ્યાત્મિક જીવનમાં બંને બાબતો આવશ્યક છે. પ્રાર્થના અને શ્રદ્ધામય જીવન દ્વારા પ્રભુના સાનિધ્યમાં પ્રવેશવું અને સેવામય જીવન દ્વારા સૌમાં બિરાજમાન પ્રભુના દર્શન કરી સૌનો આદર સત્કાર કરવો. દરેક ઈસુપંથીને પ્રભુ ઈસુ તેમની ગાઢ મિત્રતા કે સંબંધમાં પ્રવેશવા આમંત્રે છે. પ્રાર્થના કરીએ.
હે સર્વશક્તિમાન સનાતન પરમેશ્વર, તમારા પુત્ર ઈસુ માર્થાને ત્યાં મહેમાન થયા અને એમનું આંગણું પાવન કર્યું. સંત માર્થાની જેમ સંત માર્થાની જેમ માનવ બંધુમાં રહેલા ઈસુની સરભરા કરવાનો અમારામાં ઉમંગ પ્રેરો ને આખરે અમને પરમધામે તમારું આતિથ્ય માણવા તેડી જાઓ.